બનાસકાંઠા જીલ્લાના વિભાજન થયું અને વિરોધ પ્રદર્શન શરુ. બનાસકાંઠા જીલ્લાના વિભાજન થયું અને વિરોધ પ્રદર્શન શરુ. કેટલાક સમયથી થરાદ જીલ્લાની જાહેરાત કરાતા ધાનેરા, દિયોદર, કાંકરેજ વિરોધ કરી રહ્યા છે, જે ભાભરમાં આજે ઓગડ જિલ્લો બનાવવાના સૂર ઉઠતા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર સમિતિ દ્વારા બાબર બંધ રાખીને ઓગડ જિલ્લો બંને તેના સમર્થનમાં રેલીમાં જોડાવાનું આહવાન કરવામાં આવ્યું. વેપારીઓ રેલીમાં ના જોડાય, બજારો સંપૂર્ણ ખુલ્લી રહે. રેલી નીકળી બાબર શહેરમાં ફરીને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. મામલતદાર કચેરી રેલી પહોંચે તે પહેલા ગણ્યા ગાંઠ્યા સ્થાનિક લોકો રેલીમાં હાજર રહ્યા અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારો આજે કાર્યક્રમ એ છે કે જે અમારા જે જિલ્લો ઓગડ જિલ્લો બનાવવાનો છે ને, એ અમારી મંજૂરી છે. જે આ થરાદ છે ને, એ અમારે મંજૂરી નથી. જેમ કે રચના માટે ઓગડ છે એ અમારે નજીક પડે છે. બોન દીકરી આપણે ઓગડ જઈ શકે છે, તો ત્યાં થરાદ છે ને, બોન દીકરી આપણે ના જઈ શકે, એટલે દૂર પડે છે, એટલે ના આવી શકે. એના માટે ઓગડ જિલ્લો છે એ મારે મહત્વનો છે. અમારે રજની માગણી ઓગડ જિલ્લાની છે. એના માટે અમે આ ઉશ્રમ રાખ્યો છે, એના માટે કાર્યક્રમ રાખ્યો છે. અને જો આ સરકાર નહીં સ્વીકારે તો અમે આંદોલન કરીશું, હાઈકોર્ટ સુધી જઈ શકું, એટલે ભૂખ હડતાલમાં બેસી શકું. આ આટલો અમારી માગ છે.
બનાસકાંઠા જિલ્લો વિસ્તારની વસ્તીની દ્રષ્ટિએ મોટો હતો પહેલેથી જ, એટલે તેનું વિભાજન થયું અને થરાદ જિલ્લો માટેનું જે સરકારે વિચાર્યું છે, પણ તેની સામે ધાનેરા હોય, કાંકરેજ હોય, દિયોદર બધે વિરોધ ઉઠ્યો અને ભાભર પણ આજે વિરોધ નોંધાવીને મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમારો સમાવેશ દિયોદરને વડુ મથક બનાવે અને ઓગડ જિલ્લો બનાવે તેના માટે માગણી કરી છે. આ વિસ્તારની તમામ જનતા એક સાથે એક અવાજે માગણી કરી છે. તો વહેલામાં વહેલી તકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ઓગડ જિલ્લો જાહેર કરે તેવી માગણી છે. જય હિન્દ, જય ભારત.